આદિવાસી સમાજની બેન દીકરી માં વિશે જે વનરાજ ઠાકોર 305 આઈડી પરથી જે મા બેન દીકરીઓ માટે જે અપશબ્દ બોલ્યા હતા, એના માટે જે આદિવાસી સમાજમાં જે આક્રોશ પેદા થયો હતો, ત્યારે હજુ સુધી એ ન્યાય મળ્યો નથી. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોળિયા. જે વનરાજ ઠાકોરે જે આદિવાસી સમાજની મા બેન દીકરીઓ માટે જે અપશબ્દ વાપર્યા હતા, હજુ સુધી ન્યાય મળ્યો નથી અને એની ધરપકડ કરવામાં નથી આવી. ત્યારે સમસ્ત આદિવાસી સમાજના જે પ્રમુખ, નવસારી જિલ્લાના પ્રમુખ ડૉક્ટર નીરવ પટેલે પણ વારંવાર એના લઈને જ્યારે ફરિયાદ કરવામાં આવી ખેરગામ ખાતે, ત્યારે હજુ સુધી એ ફરિયાદમાં કોઈ ખુલાસો નથી આવ્યો. ત્યારે હવે એ જે સમસ્ત આદિવાસી સમાજના જે પ્રમુખ ડૉક્ટર નીરવ પટેલ અને જે નામચીન એવા વકીલ પરેશભાઈ વાટવેચાએ અંતે નવસારી ખાતે નવસારીની જે નામદાર કોર્ટમાં જ્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, ત્યારે હવે ત્યાંના જે નામદાર કોર્ટે એનો તપાસનો આદેશ આપ્યો છે. ત્યારે જે ફરિયાદ કરનાર એવો સાથે પણ આપણે વાત કરીશું, એઓએ શું કીધું એના લઈને.
એડવોકેટ પરેશકુમાર વાટવેચા. આજના સમયની અંદર સરકારનું વલણ અને પોલીસનું વલણ એસટી, એસસી અને ઓબીસી વિરુદ્ધનું રહ્યું છે. તેના કારણે એટ્રોસિટીના કેસો નહિવત રીતે નોંધવામાં આવી રહ્યા છે. તેના જ એક ભાગરૂપે હોય તેવી રીતે એક બદમાશી કરતો યુવાન, જેનું નામ રમેશ રઘુ મકવાણા ઉર્ફે વનરાજ ઠાકોર કોળી નામનો ઈસમ એવું જાણવા મળ્યું છે. એની જ્ઞાતિ કઈ છે એ તો ખબર નથી, પણ આ નામથી એ ઇન્સ્ટાગ્રામ ઉપર મિસ્ટર વનરાજ ઠાકોર 305 નામના એકાઉન્ટ ઉપરથી એમણે આદિવાસી સમુદાયના લોકો માટે ખૂબ જ બીભત્સ શબ્દોનો ઉપયોગ કરીને મા બેન બેટીઓ માટે ખોટા શબ્દોનો ઉપયોગ કરીને એમણે મૂછે તાવ આપીને જે આદિવાસી સમાજને ચેલેન્જ કરી છે અને એના કારણે આદિવાસી સમાજ, ઠાકોર કોળી સમાજ વચ્ચે ઘર્ષણનું વાતાવરણ ગુજરાતમાં પેદા થઈ રહ્યું છે. તેમ છતાં પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી. ડૉક્ટર નીરવભાઈ પટેલે તારીખ 5/2/2025, 6/2/2025 અને 10/2/2025 એમ ત્રણ વાર ખેરગામ પોલીસ સ્ટેશનને લેખિતમાં ફરિયાદ આપેલ હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં ડૉક્ટર નીરવભાઈ પટેલના મારફત મહેરબાન નવસારીના સેશન્સ જજ સ્પેશિયલ એટ્રોસિટી કોર્ટની અંદર આ ઈસમ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે અને નામદાર કોર્ટે તપાસનો આદેશ આપ્યો છે. જય ભીમ.
નમસ્કાર, જોહાર. સંત મેકરણ દાદા અને 1971ના ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે બરબાદ થઈ ગયેલા રનવેને 12 કલાકની અંદર ઊભો કરીને આવનારી ખમીરવંતી કચ્છની મહિલાઓથી બનેલી ધરતી અને ખૂબ જ પવિત્ર ધરતી એવી કચ્છને બદનામ કરતા અસામાજિક તત્વ રમેશ રઘુ મકવાણા અને એના જે ચમચાઓ છે એ લોકોએ 5 ફેબ્રુઆરી 2025ના રોજ જે વિડીયો બનાવેલો તે અમને અમારી હોસ્પિટલમાં બેઠા બેઠા અમે જોયો ત્યારે અમને ખૂબ જ આઘાત લાગ્યો. એમાં આ ઈસમોએ આદિવાસી સમાજની મા બેન દીકરીઓ વિશે ખૂબ જ અશ્લીલ ભાષામાં, ખૂબ જ ગંદી અને નિમ્ન કક્ષાની કીડા ખરી પડે એવી ભાષામાં વાક્ય વાપરેલા, જે આખા આદિવાસી સમાજનું અપમાન કરેલ, તે કોઈ કાળે સ્વીકાર્ય ન હોવાથી તે જ દિવસે અમોએ જે આદિવાસી સમાજના યુવાનો છે તેના મારફતે ખૂબ મોટી સંખ્યામાં જઈ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપેલી અને 6 તારીખે પણ રિમાઇન્ડર આપ્યું અને ત્યાર પછી થોડા દિવસ રહીને પાછું રિમાઇન્ડર આપ્યું, પરંતુ ખેરગામ પોલીસ દ્વારા આ સંદર્ભે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા 2 મહિના ઉપરનો સમય વીતી જવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી નથી કરેલ. અને આથી આજ કંટાળીને અમારે અમારા વિદ્વાન વકીલ પરેશભાઈ વાટવેજાના પાસે નામદાર સેશન્સ કોર્ટમાં આ બાબતે એટ્રોસિટીની ફરિયાદ નોંધવાની નોબત આવી છે, જેમાં જજ સાહેબે આ વસ્તુને ગંભીરતાથી લઈ તપાસના આદેશ આપ્યા છે. આ બાબતે કેવું છે કે જે આદિવાસી સમાજ અત્યારે જળ જંગલ જમીનના મુદ્દે જે અન્યાય થઈ રહ્યા છે, પર્યાવરણને નુકસાન કરતા જે માફિયાઓ છે એ લોકો વિરુદ્ધ લડત આપી રહ્યો છે. આથી કેટલાક લોકોને, આવા માફિયા લોકોને આંખમાં કણાની જેમ ખોચી રહ્યો છે અને પોલીસ પણ આવા તત્વોને સહકાર આપી રહી હોવાથી જે આદિવાસી સમાજ વિરુદ્ધ કોઈ પણ ટીકા ટિપ્પણી કરવામાં આવે, આદિવાસી સમાજને કોઈ પણ અન્યાય થાય ત્યારે પોલીસ એ બાબતે આવા માફિયાઓ વિરુદ્ધ કોઈ પણ પ્રકારના કેસ નોંધતી નથી અને આવા ઈસમોને ફરિયાદ નહીં નોંધી આડકતરી રીતના પ્રોત્સાહન આપતી હોય છે. જેના પ્રતાપે આ ઈસમે ત્યાર પછી પણ કેટલી વાર વારંવાર આવા અશ્લીલ વિડીયો મૂક્યા છે અને જ્યારે આદિવાસી સમાજને કોઈક મેટર આવે, અમારા જેવા અન્યાય વિરુદ્ધ લડતા યુવકોની વાત આવે, ત્યારે આંખ મીચીને કોઈ પણ આધાર પુરાવા વિના કેસો કરી દેવામાં આવે છે. આથી હવે અમે નક્કી કર્યું છે કે આ પોલીસની આવી તાનાશાહી ચલાવી લેવામાં આવશે નહીં અને જ્યાં જ્યાં પણ અન્યાય થતો હશે ત્યાં અમે નામદાર અદાલતનું શરણું લઈશું. જય આદિવાસી, જોહાર, વંદે માતરમ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.